સમજૂ છે સાસરિયું પણ ગમતું રે નથી. ઓરડામાં બેસીને રેવું ફાવતું રે નથી. સમજૂ છે સાસરિયું પણ ગમતું રે નથી. ઓરડામાં બેસીને રેવું ફાવતું રે નથી. બારે ફરવા જાઉં રે ગમે, ફિલ્મ જોવા બહુ રે ગમે. બારે ફરવા જાઉં રે ગમે, ફિલ્મ જોવા બહુ રે ગમે. બહારના નાસ્તા બહુ રે ભાવે રે, ચૂલો ફૂંકતા તણખા લાગે રે. બહારના નાસ્તા બહુ રે ભાવે રે, ચૂલો ફૂંકતા તણખા લાગે રે. સમજૂ છે સાસરિયું પણ ગમતું રે નથી. ઓરડામાં બેસીને રેવું ફાવતું રે નથી. ઓરડામાં બેસીને રેવું ફાવતું રે નથી. ફેશન કરવી બહુ રે ફાવે, સિરિયલ જોવી બહુ રે ગમે. ફેશન કરવી બહુ રે ફાવે, સિરિયલ જોવી બહુ રે ગમે. દેખા દેખી કરવી ગમે રે, ન મળે તો ઝઘડા કરે રે. સમજૂ છે સાસરિયું પણ ગમતું રે નથી. ઓરડામાં બેસીને રેવું ફાવતું રે નથી. સમજૂ છે સાસરિયું પણ ગમતું રે નથી. ઓરડામાં બેસીને રેવું ફાવતું રે નથી. એકલું રેવું બહુ રે ગમે, કુટુંબ ભેગા નહીં રે ફાવે. એકલું રેવું બહુ રે ગમે, કુટુંબ ભેગા નહીં રે ફાવે. છૂટપટે મરજીના માલિક રે, વરામણ કોઈની લેવી રે. છૂટપટે મરજીના માલિક રે, વરામણ કોઈની લેવી રે. સમજૂ છે સાસરિયું પણ ગમતું રે નથી. ઓરડામાં બેસીને રેવું ફાવતું રે નથી. સમજૂ છે સાસરિયું પણ ગમતું રે નથી. ઓરડામાં બેસીને રેવું ફાવતું રે નથી. કે તારા જમાનો આયો, જમાનાને કોણ લાવ્યું? કે તારા જમાનો આયો, જમાનાને કોણ લાવ્યું? વિવેક બધા ગાયબ થયા રે, દેવ ગયા તો દાનવ આયા રે. વિવેક બધા ગાયબ થયા રે, દેવ ગયા તો દાનવ આયા રે.
સમજૂ છે સાસરિયું પણ ગમતું રે નથી. ઓરડામાં બેસીને રેવું ગમતું રે નથી. સમજૂ છે સાસરિયું પણ ગમતું રે નથી. ઓરડામાં બેસીને રેવું ફાવતું રે નથી. ઓરડામાં બેસીને રેવું ફાવતું રે નથી.